નુતન વિદ્યાપીઠ મહુવાના વિદ્યાર્થીઓએ ગુજસેટમાં શ્રેષ્ઠ પરિણામ મેળવી પરિવાર, શાળા પરિવાર અને મહુવાનું નામ રોશન કર્યું છે. ત્યારે નૂતન વિદ્યાપીઠમાં જે ટોપર રહ્યા છે અને મહુવા કેન્દ્રમાં પણ જે વિદ્યાર્થી પ્રથમ રહ્યો છે તેવા અનુરાગ વળિયા સાથે આપણે સંવાદ કરીએ. નૂતન વિદ્યાપીઠ મહુવાના વિદ્યાર્થીઓએ ગુજસેટમાં શ્રેષ્ઠ પરિણામ મેળવી પરિવાર, મહુવા તથા શાળા પરિવારનું નામ ખૂબ જ ઊંચું કર્યું છે. વર્ષ 2025 ગુજસેટ પરિણામમાં નૂતન વિદ્યાપીઠમાં અભ્યાસ કરતા વળિયા અનુરાગ બાબુભાઈએ કુલ 120માંથી 117.50 માર્ક્સ અને 99.99 પીઆર મેળવી સમગ્ર મહુવા કેન્દ્રમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ છે. તેમજ કાતરિયા પ્રકાશ ડાયાભાઈએ 115 માર્ક્સ મેળવી સમગ્ર મહુવા કેન્દ્રમાં બીજું સ્થાન પ્રાપ્ત કરેલ છે. તેમજ મહુવા કેન્દ્રમાં સૌથી વધારે આઠ વિદ્યાર્થીઓને 40માંથી 40 માર્ક પ્રાપ્ત થયેલ છે, જેમાં ભૌતિક વિજ્ઞાનમાં છ વિદ્યાર્થીઓને 40માંથી 40 માર્ક્સ, રસાયણ વિજ્ઞાનમાં એક વિદ્યાર્થીને 40માંથી 40 માર્ક્સ અને ગણિત વિષયમાં એક વિદ્યાર્થીને 40માંથી 40 માર્ક્સ આવેલ છે તથા 120 માર્ક્સમાંથી 110 માર્ક્સથી પણ વધારે 12 વિદ્યાર્થીઓ તેમજ 100 માર્ક્સથી પણ વધારે 50 વિદ્યાર્થીઓ તથા 90 માર્ક્સથી પણ વધારે 87 વિદ્યાર્થીઓએ માર્ક્સ પ્રાપ્ત કરી શાળા તથા મહુવાનું ગૌરવ વધારેલ છે. આ તકે નૂતન વિદ્યાપીઠના સંસ્થાપક શ્રી ડૉક્ટર ધીરજભાઈ આહિર તથા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ભરતભાઈ બલદાણિયા તથા આચાર્ય શ્રી દિનેશભાઈ રાઠોડ તથા સમગ્ર શાળા પરિવાર સૌ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવે છે. શિક્ષણ ક્ષેત્રે હાલ ખૂબ જ હરીફાઈ વધી રહી છે, ત્યારે આ શિક્ષણ ક્ષેત્રમાં ટકી રહેવા માટે શાળાઓ ખૂબ જ મહેનત કરતી હોય છે, તો તેની સામે વિદ્યાર્થી અને વાલીની પણ મહેનત એટલી જ હોય છે. ત્યારે મહુવા શહેરની નૂતન વિદ્યાપીઠના ટોપર વિદ્યાર્થી જે કહી શકાય, મહુવા કેન્દ્રમાં જી સેટ છે તેમાં જે વિદ્યાર્થીએ અવ્વલ રહ્યા છે તેની સાથે આપણે વાત કરવાની છે, વળિયા અનુરાગ સાથે. વળિયા અનુરાગને 117.50, 99.99 પીઆર સાથે તમે અવ્વલ આવ્યા છો, તો આ તમે કોને શ્રેય આપવા માગો છો અને આ જે આવા સારા ગુણ મેળવ્યા છે તેનું રહસ્ય શું છે?
રહસ્ય તો કંઈ નથી, પણ અમારે સ્કૂલ, મારા માતા પિતા અને બસ મારી મહેનતને હું શ્રેય આપું છું.
અને આ તમે એટલો જે સારા ગુણ મેળવ્યા છે, કેટલા ટાઈમની મહેનત છે? કેટલા સમયથી આ તમે તૈયારી કરતા હતા આજે આવા સારા ગુણ મેળવવા માટે?
11, 12, 2 વર્ષ.
11, 12, 2 વર્ષથી આવી મહેનત કરતા અને પછી સતત તમે આ સ્કૂલમાં ભણ્યા છો અને ત્યારે આવા તમને માર્ક મળ્યા છે. તો તમારા માતા પિતાની એમાં મહેનત તો છે જ, પણ સ્કૂલમાંથી તમને માર્ગદર્શન આ ગુણો માટે કેવું મળ્યું? અથવા તો આજે તમે ગુણ મેળવ્યા છે, ફિઝિક્સમાં 40માંથી 40 મેળવ્યા છે, તો તેમાં તમને શિક્ષકની મહેનત તો પણ છે જ ને સાથે?
હા.
તો એ તમને શિક્ષક જે છે એ ફિઝિક્સના શિક્ષક કોણ હતા અને તેની મહેનત શું છે આમાં?
ફિઝિક્સના શિક્ષક તો અમારે કંઈ કહેવું ન પડે એમ, ફિઝિક્સ તો અમને ફૂલ મજા.
હમ હમ
બાકી તો રેડી.
મહુવા કેન્દ્રમાં તમે પ્રથમ છો અને ફિઝિક્સમાં 40માંથી 40, ખૂબ સરસ વાત છે. અને નૂતન વિદ્યાપીઠનું આવું સારું રિઝલ્ટ છે ત્યારે નુતન વિદ્યાપીઠ વિશે તમે શું કહેશો?
નુતન વિદ્યાપીઠ એક સરસ સ્કૂલ છે, પણ 11-12માં મને મજા આવી અહીંયા ભણવા. થોડોક શરૂઆતમાં 11ની સ્ટાર્ટિંગમાં ડાઉટ હતો ખરો, પણ એ બધું 12માં આવતા આવતા બધું ઓલું થઈ ગયું.
એટલે ટૂંકમાં એવું કહી શકાય કે શાળા પરિવારની, તમારા વાલીની અને ખાસ તમારી મહેનત આમાં રંગ લાવી છે.
હા.
આભાર અનુરાગભાઈ.
હમ.